Hello મિત્રો, જય માતાજી. તો તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો હવે અમે આવ્યા છીએ અહીંયા વીરપુર. વીરપુર હતી ને? હા. તો તો કાંઈ નહીં, જોવો કેમ પણ આ વખતે મેં આ દુકાન પેલા બતાવી દઉં છું. વીરપુરમાં મળવા મારા નવા ફ્રેન્ડને. એ ટીકુડા. તો જો મિત્રો, જલારામ બાપા, બાપા કે બાપુ મને ખબર નહીં, પણ તમે સમજી લેજો. અંદર ગળતા જ તે પેલા જો દીદા ઓલી મૂર્તિ કેવી મસ્ત છે, ફોટો ડાયમંડ વાળો. જો અહીંયા છે ડાયમંડ વાળો. જો આ જો જલારામ બાપુની મૂર્તિ. કાંઈ ને બોલવું ભાઈ. જો પર્સ કેવું મસ્ત છે. હું પર્સ જ કહેવાય કે હા, એ થેલો બેલો જે કહેવાય ઈ. કિધર જાને કા હે રે બાબા, ઇધર હી જાને કા હે રે. ઓ ટેડી તો જો, એને બિચારા કોકે ફાંસી દઈ દીધી. કેટલા ચાર પાંચ જણા ફાંસી દઈ દીધી. અહીંયા કંઈક મીઠાઈ ખાવી હોય તો
તો પાછું અહીંયા આવવું પડે મીઠાઈ ખાવી હોય.
જો આમાં કેવો મસ્ત બેગ છે. આ બેને ટકો શું કામ કરાવ્યો છે કોને ખબર હવે. એમાં ડ્રેસ પહેરવાનો ટકો કરાવી નાખ્યો. આ રિવાજ જ લાગે ટકો કરવાનો. એક બેન આમ જોરા, આ માવડિયું જો. જો આ કેવો બેગ મસ્ત છે. જો આ બેગ કેવો મસ્ત છે, આ ઢીંગલી વાળો.
તને એવું ગમે.
ફાઇનલી મિત્રો, હાલતા હાલતા પગ દુખી ગયા ને આવ્યા છે ઈ અહીંયા બાપાની સમાધિ એ જલારામ બાપાની. તો હું તમને જરાક દર્શન કરાવી દઉં ને પછી આપણે મંદિરે જવાનું બાકી છે. અમે ઓલા બોર્ડમાં એરો જોયો ને સમાધિ, એમ કે પેલા સમાધિએ દર્શન કરતા આવીને પછી જઈએ મંદિરે એમ. તો પેલા સમાધિના દર્શન કરી લઈએ. કદાચ અહીંયા જ છે, ક્યાં છે મને કઈ બહુ પાકી ખબર ને કે ઓલા વડલે હે. આ જરાક ડોકાઈ લઈ શું છે. આ તો પાણીનું પરબ હે. અહીંયા ચાલો મિત્રો, સમાધિના દર્શન કરી લીધા. ત્યાં વીડિયો ઉતારવાની મનાઈ હતી એટલે મેં કઈ વીડિયો બનાવ્યો નહીં. તો આ વડલો હે, એના દર્શન કરી લ્યો તમે એટલે ઘણું. હાલો તો મંદિરે જઈને પછી મંદિરે જઈને મળીએ. ત્યાં ફોટા પાડવાની મનાઈ હતી ને કઈ ઉતારવાની મનાઈ હતી ને અમારે તો ફોને લઈ ગયા. પછી કાંઈ નહીં, પછી ફોન દઈ દીધા. બીજું શું કહું હવે, બનાવવા ન દે તો કઈ પરાણે થોડું બનાવાય એમ. પરમિશન લેવાની હોય પણ આપણે એવું કઈ પરમિશન પરમિશન લીધી નહીં ને કઈ કોઈને પૂછ્યું નહીં ને આપણને જ પરમિશન કોણ દે. તો કાંઈ નહીં, આવું કંઈક હતું. મેં મેળો બતાવ્યો, મેળો જોઈ લ્યો જરાક, એવો નાનો બ્લોગ બનશે. બાકી જો બંદૂકો ને એવું જો તો વિડીયોમાં બનાવી રહ્યો. હવે અમે આમ બહાર જઈએ છીએ ને હવે થાવું ઘર ભેગા. અહીંયા વીરપુરમાં જ રહેવાની. અહીંયા મારા માસી, મારા અહીંયા મારા માસી રહે છે, એને ઘરે જવાનું છે, તો ત્યાં રાત રહેવું ને પછી સવારમાં ગો.